સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. તો સવારમાં દેવીભાઈ, શ્રેયસભાઈ તૈયાર મળ્યા છે થવા. Good morning.
Good morning.
તો તમારે છોકરાને તૈયાર કરી ફટોફટ. તમારે ક્યાં જવું છે બેટા?
બાબુન ઘરે.
તારે ચલો ક્યાં જવું છે?
બાબુન ઘરે રોકાય છે.
હે, તારે ક્યાં જવું છે?
બાબુન ઘરે રોકાય છે.
એને એવું બાપુજીને ગલન એવું એને કાંઈ નહીં. એને હારા હારા કપડાં પહેરવા ગયો, સારું સારું ખાવા ગયો તો એને.
પપ્પા,
હા બેટા,
અને ચાલો ને બાબુન ઘરે રોકાય છે.
છે
આપણે બધા ઘરે હુવાઈ જવાનું છે.
ના જવું છે બાપુજીને ઘરે?
આપણે બધા ઘરે હુઈ જવાનું છે.
છે છે. તો સવારના વાગી ગયા છે 9:45 થઈ છે.
તું ઘરે રોકાય. તું તો બાબુન ઘરે હુઈ જાય.
તો હજી સેલુભાઈ દેડભાઈ બધા તૈયાર થાય છે, જવું છે અમારે ભાઈની ઘરે. તારે આવું છે?
મારે ના, મારું કામ છે, કામ કરીને હવે રસોઈ બનાવી નાખું 9:45 વાગે.
હા, તો માથે આ ઝંડો છે ને એ જરાક માથું વળી લેજો.
તો તૈયાર હજી તો પણ ગરમીનું કામ થઈ ગયું છે. નવરા થઈ ગયા, મશીને બોલવા માંડ્યું કે કાઢું મને કપડાં. એ બધી તૂટી જાય બેટા,
અમે ઘેરે હોય એટલે તમે નવરા ન થાવ કા?
ક્યાંથી થાય? પણ એનું એ કામ હોય. ઓલું અમારે ત્યાં 9:45 નવરા થઈ ગયા.
એમાં શું છે, આપણે રજા હોય ને એટલે ભાઈ કોઈ વાત નવરી ન થાય, કારણ કે આપણા વાઘ કાઢવામાં તો ઇસ્યુ ન આવે.
મોડા ઉઠો
તમે હાલો ને પગલા પડે ને તમે શેઠિયા બે હતા ઓયલું થાય એટલે શું તો આપણા વાઘ જ કાઢ્યા કરે.
પડે જ ને, પણ પડતા હતા ને, પડતા હતા ને, પણ હાચું બોલો. હવે પગના, હવે તો હું બતાવું પગના તળિયા તમારા જોવો ને મારા જોવો.
હે, એટલે આપણે શું રવિવારની રજા હોય ને એટલે એ આપણે આમ હાલી ને પગને બગડે ને આ ઓયલું થાય ને ઓલું થાય. શેઠિયા બેઠા છે કે ઊભા થાવ ખેરવી છે આમ ને આમ. એટલે મુદલ શું છે કે તમને ખબર હોય ને રવિવારે આમ કે પ્લાન હાલતો હોય થોડોક બાંધવાનો, બરોબર? પણ કાંઈ આપણે સાના મના બેહતા હોય ને એટલે કાંઈ મોઢા માંગણી નાખીને બોલાવે, આ કેમ કાંઈ બોલતા નથી એમ, બરોબર? એટલે આપને હળે કરે હું કે આ મગજ ગરમ કેમ નથી થતું?
બાંધીને ક્યાં જવું મારે?
ચેક કરે, ચેક કે આ ગરમ છે કે હમણાં કઈ બોલતા કેમ નથી એમ.
આપણે
રવિવારે ઘેરે રહ્યો ને એટલે એ ચેક કરે તમને કે આ ગરમ થાય છે. તમારે વાય વાય જ આમાં માર્યા કરે, આમાં ફલાણું પૂછડું પગ વાય પગ દબાવ્યા કરે.
પણ હાલે જ ને, તમારું કામ જ એમ હોય.
પછી બાધી લઈને પછી હક થાય કે હા હવે રેડી છે.
તો તમે બાંધો છો ને, બાંધો નહીં, હાલો ને બાંધો, આપણે વિડીયો બનાવો.
હું તને ન પગીએ તું
હે,
કઈ ના 65 કિલો માણા કે 85 કિલો પોગી. આ હાથી તો હાલવા જતો કેટલો ફેર પડ્યો?
ઘણો બધો શરીરમાં ફેર પડે,
હે, ફેર પડી ગયો
શરીર આમ હલવું હલવું લાગે. હવે
છે.
મારે ટીવીમાં મોટું પતલું આવે છે તો ધ્યાન ત્યાં જ વહી જાય. મારે અમુક અમુક કાર્ટૂન એવા આવે ને તો આપણને એમ થાય કે જોયા જ કરીએ, જોયા જ કરીએ. આ અમે દેવી ટેન સેવી એરાડા કરી દીધા છે. જોઈ કા મોટું પતલું જોઈ જોઈને કા હે મોટું પેલું મોટું કેમ બોલે, પતલું કેમ બોલે દેવી એમ બોલે. તે મમ્મીને સારું બોલાવતા બોલે તો મોટું પતલું.
હું મને બોલતા.
ચલો તને આવડે છે ગુડ મોર્નિંગ કહેતા.
જો કડિયું કેવું મસ્ત ને.
હાલો તો અમારે જવું છે ભાઈની ઘરે, દેવી ટેન ચેલુને લઈ જઈ.
સન્ડે.
હા, રજા છે, આટો મરી જાય. જાઓ ને બાપુજી, બાપુજી ઘરે. હાલો
જા.
હાલો બેટા બેહો. હે ચેલો, તું અહીં ઘરે રહી જા હો. કેમ ઘરે રહી જા? તું ઘરે દીસે રહી જા બેટા, ગાડી કાઢ લો મેં કયો. ચલો ઘડી કેમ જો એને ચાલુ કરતા આવડી જાય. જો તમે આ છે કે સાવી આમ કરી અને ચાલુ કરી લીધું. તાર મમ્મી ટાટા કહી દે. ઘડી બેટા ઘડી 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 કેમ હું ગાડી નીચે ઉતરી. દેવ ભલે ઘરે છે. હા તાર નથી આવું દેવી?
આવું.
નહીં નહીં, તો હું હકાલું છું. બે જા બે જા. તાર મમ્મી ટાટા કહી દે.
મમ્મી ટાટા.
ટાટા. તો અમે આવી ગયા છીએ અહીંયા મારા ભાઈની ઘરે. તમે જોઈ શકો છો આવતા વેત કેરી સુધારાવી. હે ભાઈ, તને પાછી ભૂખ લાગી ગઈ? હે કેરી હોય એટલે પાછી ભૂખ લાગી જાય કેમ? દેવેશ હજી રહોડામાં કાકા કોળા કરે. ડેવિડભાઈ હજી રહોડામાં કાકા કોળા કરે. ક્યાં છે? હાલ તો જલ્દી. તે કેમ બટા કેરી ન ખાધી? હે
ના ખાઈ.
કેમ કેમ ન ખાધી?
ના ખાઈ.
તો અમે આવતા રહ્યા છીએ અમારા ભાઈની ઘરેથી. હા ઘરે તો અહીંયા ડેવિડભાઈના છેલુભાઈના દોસ્તર આવી ગયા છે. તમે રમવા આવ્યા છો તો તેવી જોવા? હે તેવી જોવા.
જીરો.
તમારું નામ શું છે? હે હા, તારું નામ શું છે?
વિરાજ.
કે
હે વિરાજ.
કહી દે વિરાજ.
વિરાજ નામ છે. એ શર્મા.
પપ્પા નામ એક એકલા ભેગા ન થવાના.
નથી આવતા.
એને એકલા બેકડા ન થવા.
તાર દોસ્તાર છે? ચલો, તાર દોસ્તાર છે? ચલો, દોસ્તાર છે. ડેવિડના દોસ્તાર નથી. ડેવિડના દોસ્તાર કોઈ ન હોય. લે આ લે, આ કયું માથું વળ્યું છે તમારું? હે, હુમકા ઝુમકા કેવું?
કાંઈ
આને શું જોઈ છે? અને અમારા ડેવિડભાઈ છે ને, બાપુજીને ઘરે તો તું કેરી પાછો લાવ્યો ને, ત્યાં કેરી ખાધી ને પછી કેરી અહીં પાછો લાવ્યો છે.
ન્યાય ખાધી હતી.
હા, ન્યાય ખાધી હતી ને અહીં લાવ્યો છે. એમાં શું છે, ધ્યાન ઓછું આ બાજુ રહે, કારણ કે અહીંયા દીવાની સિરિયલ જોવાય છે ને એટલે. કા તાર રસોઈની શું વાત છે?
બસ કાંઈ નહીં. ડેટ કેરીને લઈ આવ્યો ને કે મારે રસ ખાવો.
ડેવિડને રસ બહુ ખાવાનો ગમે છે.
રસ કરી નાખવાનો શાક.
કા તમને રસ ભાવે છે બેટા? ત્યાં તું ભણવા જા છો? તું નમો, તું ભણવા જા બેટા?
નમો.
હા, કેટલામાં ભણશો?
બાર
12 મંદિર. તો તને ત્યાં 1 2 3 એવું શીખવાડે છે? કઈ રીતે બોલાવવાનું હોય ત્યાં? ને કઈ રીતે તમને બોલાવે સ્કૂલમાં?
એકલા.
એકલા બોલાવે. કઈ સ્કૂલમાં જાશો?
હસનામાં.
અર્ચનામાં. ઠીક, ભાઈ આવે છે? ઠીક. ચલો ભાઈ, તમે ચશ્મા પહેરો બધા?
ચશ્મા લગાવો ના સર.
ચશ્મા લગાવવાના છે.
લગાવો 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 ના થોડા.
હવે કંઈક રસોઈ બસોઈ બનાવો.
એક જ મિનિટ, આગળ તો પૂરો થાય તો બનાવી.
હું હવે તમારે એપિસોડની વાહે અમારા પેટનો ખાડો પૂરો નહીં થાય.
એટલે હવા ગયા ભાઈ.
ભૂખ લાગી. હવે 11 વાગ્યા ને તમે માણ 12:30 એકે બનાવશો. હાલો, પછી તમે તમારી સિરિયલ પર રસોઈ બનાવતા બનાવતા જુઓ. હું કહું
ડેવિડ, બહાર રમો જાવ તમે બધા. મને બહાર રમો. મેં કીધું આ,
તો બકાલાવાળા ભાઈ આવી ગયા છે.
મેં કીધું
ટમેટા છે, મરચી છે, કારેલા છે.
હું ભાગો.
ચલો, તમે કેળો ખાઈ લીધો ને? અમારા લારી લઈને આવે રાજ, એટલે તમારા કેળા ને બેળા ને ખાવાની ને ઓર મજા આવે. અહીં જોર્યો, અહીં જોર્યો, આ લઈ લે, આ લે, બસ. બકાલાનો ભાવ બહુ વધી ગયો ખરા. એનું
ચાલે.
ધ્યાન બીજે હોય એટલે આમાં ધ્યાન ન દેવાનું હોય ને એને. કેટલા લેવાના છે?
કેટલા લેવા?
કિલો લઈ લે ને અહીંયા બટેટા. બીજું તો શાક તો કઈ લાવ્યા હતા આપણે.
કોબીન લઈ લો.
આ શું છે? કેરી, મેંગો એક જ વધી. આમાંથી આ કેરી કાશી કેરી છે બધે. હું ભાઈ તું રિમોટ લઈને આવ્યો છો? હે ભાઈ, તું આ જોખી દે ભાઈ. હે રાજ, આ જોખી દે. હા, પછી ફોનમાં વાત કરે. એનું વજન ન કરે, રિમોટના વજન કરે. બોલા.
વિરાજ પૂછવા આવ્યો, તમારે ઘેર નેટ આવે છે?
હે વિરાજ, તમે બકાલો મળો લેવા. હાલો હટા.
સવારે 4 વાગ્યાની
કેરા લેવા.
કેરા લેવા તે અત્યારે લઈ લેજો આગળ. બહુ મજા આવે ભાઈ કેળા ખાવાની. હમ.
બીજું ખાઈ કે.
હા, એને રાજમામો લઈને આવે બકાલું એટલે તમારે પૂરું કરી નાખે તમારે. આમ જોયું, તારે થઈ ગયા ભાઈ 2 કિલો. નાખ બટેકા નાખ એમાંથી વીણી આપજે. શું કરે છો અહીંયા?
બટેટા તો
હાલે બટેકા રમટોળે પાણીમાં બોલ. હા, એ સારું પણ ધોવાઈ જાય એટલે કા. હમ.
ધૂળવાળા હોય કોરા કરી નાખી.
આ તારી જેવા જ રૂપાળા થઈ ગયા.
હમ.
હે, થોડા આભલા જેવા થઈ ગયા બટેકા.
હમ.
આજ તો કઈ મોઢે કઈ લગાડ્યું તું?
કાંઈ લગાડ્યું?
હા, શું બોલ.
બરફ લગાડ્યો, બરફ ઘસ્યું.
હા, તું કેમ કાંઈ લગાડ્યું નથી એટલે?
બરફ તો ગઈ જ છે ને.
ખાલી બરફ કે બીજું કઈ? હા, શું બોલજે.
નહીં, ઓલું નથી આવતું ચણાનો લોટ.
આમ હું જોઈને વાત કે. હું?
ચણાનો લોટ.
હા, બીજું?
કાંઈ નહીં, આપણે ફેશિયલ નથી કરાવતા, ખોટું ક્યાં કેવું, એક વાર દિવાળી.
બીજું કાંઈ નહીં. ચણા લોટ ને બીજું?
ચણાનો લોટ, મુલતાનની માટી, પછી લગાડ્યું છે એટલે એમ બીજું કઈ નહીં એમ.
હા હા, તું કે ના કાંઈ લગાવ્યું નથી? હા, એટલે તમારે છે ને ખોટું નહીં બોલવાનું, અમને બધી ખબર જ હોય. તમે મોઢે તમે હું લેપણા કર્યા નહીં અંદર.
કાંઈ લેતા નહીં, અહીંયા ભાઈ ને ટ્રેમાં એટલે
હા હા, એ ખબર પડે જ જાય.
તમારે હાટું રાખ્યું છે ને મેં.
હમ. દેડભાઈ ચશ્મા લગાવો ને છે, ચશ્મા લગાવો ને, ચશ્મા લગાવો ને. હા, અમારે હીરો ચશ્મા. અરે વાહ, કેમ કરે બાલવીર આયા, કેમ કરે, કેમ કરે કરતા દિલ સે બુલાયા તો બાલવીર.
દિલ સે.
બાબી આયા.
હા, દિલ સે બુલાયા
નીચે બોલાયા બાબી આયા.
કેતો ચલો, દિલ સે બુલાયા.
એનો થવાતું.
એને આવડી જાય બોલતો, એને આવડે બોલતો. એ અમારે ગોગાને નથી આવડતું કા? અરે વાહ, ચશ્મા પહેરે. અરે વાહ, સૂર્યાભાઈ ડાન. હા હા હા, આમ પહેરે બસ. અરે વાહ, જમવાનું તૈયાર થઈ ગયું છે બપોરનું, તો બેસી ગયા છે જમવા.
દેવ ચટણી જ લેતો.
અલ્પા મેડમે તૈયાર કરે છે, ખમણ છે અને આજે પાછો રસ કાઢ્યો છો. હા, આ તો કાલ હું હતો મગની દાળ હતી ને, આજ ખમણ છે.
કાલ કઈ ને. હા, ખમણ છે, ગુવાર બટેકાનું શાક.
કુવાર બટેકાનું શાક અને ખમણ છે આજ. અને રસ પણ કાઢ્યો છે, કારણ કે કેરીની સિઝન હાલે છે એટલે રસ તો ફરજિયાત. કારણ કે જો કેરી ન ખાઈ તો દાબો નાખે પાછો બગડી જાય ને, એવું થાય ને સુધી કેરી બગડે. કાં સેલો?
બગડશે નહીં આમ ઘેર બચેલું.
આમાં સેલું ભાઈ દેવીને હોય એટલે લગભગ તો છોકરાનું વજન નહીં વધાર્યું હોય એટલું તો અલ્પાનું વજન વધશે. કેરી હોય એટલે. હા હે
તો કેરી તો ચાહીએ ही ચાહીએ. બીજું શું ખાય?
ઉનાળામાં કેરી ન ખાય તો શું ખાય એમ?
તો ખાવી પડે.
હા, કેરી ખાવી પડે. તો આપણું જો ભાણું તૈયાર થઈ ગયું છે, ખમણ છે, કેરીનો રસ છે, રોટલી છે. કાલે પૂરી હતી, આજે રોટલી છે, ચટણી છે ખમણની.
બસ બેનું માન રાખવું પડે ને. અમે પૂરી ખાવી હતી, એને પૂરી ખાવી હતી, પૂરી બનાવી હતી.
શાક છે.
તે અમારે દેવીભાઈના હંધા લખા, દેવીભાઈને અમારે રસ વગર નથી હાલતો. કાં શેલુભાઈ? શેલુભાઈને જે હોય ખાઈ લે છે, પણ દેવીભાઈને તો રસ જોઈએ.
હું કાલે હવા રસને પૂરી કહેતો હતો.
હા, તું તો ખા ને બટા, તું બહુ હરાડો છે.
મને કહે છે, મેં કીધું બપોરે આપણે શું બનાવવું છે, રોટલી બનાવી કે ભજીયા બનાવવા? તે મને કહે છે થોડાક એવા ભજીયા બનાવી નાખી.
હે ગળા પોળા. હે, અમારે દેવીને ભજીયા બહુ વાલા. ભજીયા બનાવીને થોડા ખાઈ કે બે દાણા.
એ કે પાછો તેમ કે થોડાક એવા ઝાઝા થોડાક એવા.
શેલું તને શું ભાવે બટા? હે શેલું? શેલું ને અમારે જે હોય ને હાલે. ચશ્મા પહેરતો શેલું? ચશ્મા પહેરતો લેતો? અરે વાહ, આમ જો શેલું ભાઈ અમારે ચશ્મા પહેરે.
શું ગટો માટલા ઉપર માટલું એ
રસ ને ખમણ બહુ મસ્ત લાગે હોય, સમજો
જા તમે જરાક કોમેન્ટ કરજો કે અમારે શેલુભાઈને ચશ્મા કેવાક લાગે છે એમ.
હું કહું, રસ ને ખમણ મસ્ત લાગે.
અરે વાહ, રેડી રેડી.
જો હાલો હાલો બધા જમવા.
તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો આપણે બપોરા કરી લઈએ. તો આરામ કરી અને ફ્રી થઈ ગયા છે. બપોરના રોંઢો વાગી ગયા છે 4:45. ડેવિડભાઈ અહીંયા બેઠા છે અને અલ્પા મેડમ રોંઢાના પોતા મારે છે. છોકરાએ નાસ્તો કર્યો અને અહીંયા હીરો હાલે છે. હીરો ટીવીમાં તમારે જોવે છે બધું. હા, હીરો ગાયબ મોડ એને ઓન. દાંતીઓ લઈને શેલુભાઈ ઊભા છે અહીંયા. કા ભાઈ, તો શું તમે ચા પાણી બનાવશો કે શરબત બનાવશો?
હવે કઈ નહીં, નકરો આખો દી રસ ખાવો રસ ખાવો નકરો ને. હવે એમ કે સા પાણી બનાવશો, શરબત બનાવશો, આવી ગરમીનું કાંઈ બનાવે? હે નામ લીધું છે કોઈ દી કાંઈ
એટલે માણસ શરબત તો બનાવે ને, આ ગરમીનું કંઈક મજા આવે શરબત જેવું હોય તો.
નહીં, શરબત નહીં, સોડાય નહીં, કાંઈ નહીં.
તો કાંઈ નહીં. ઠીક, તો ગરમી બહુ છે.
ફ્રૂટી બનાવી યાર,
ફ્રૂટી છે ને બનાવે?
મેંગો.
ના ના, રસ ખાધો ને એટલે ફ્રૂટી આવી ગઈ આપણે.
પોતા માર્યા છે, ઠેક ઠેક પગલા પાડતા આવો માં મારી વાહે.
હા, એટલે હું અહીંથી આગળ જ વધતો, મને ખબર છે કે તે પોતા માર્યા ને, મને ખબર છે પોતા માર્યા હોય એટલે આપણે રૂમમાં ન જઈએ કે.
તો મિત્રો આજનો તડકો બહુ છે, કારણ કે અમે જો રૂમમાં ત્યાં હાટું છે આ નાનો એવો ફેન મૂકીએ અહીંથી અને બહાર આ બહાર પવન કાઢે, શું કામ કે ગરમી ન થાય એ હાટુથી. અને તડકો બહુ છે, તમે જોઈ શકો છો. અમારે શું આ બંને મકાન એટલે સામેથી તડકો આવે ને એટલે આ ગરમ બહુ થાય, એટલે પંખો મૂકવો પડે. જે ઊંધી વરાળ હોય ને રૂમની બહાર કાઢી નાખે, નકર તો રૂમમાં ઊભું ન રહેવાય. અને ઉપરનો પંખો બંધ છે, બંધ શું કામ રાખી કાંઈ શૂટિંગ ચાલુ હોય ને એના માટે અવાજનો પવનનો અવાજ ન આવે એટલે. કા કા દેવીભાઈ શું છે? હા, અને દિવાલમાં તમે જોઈએ છો અમારે આ દિવાલમાંથી ડિઝાઇન પાડેલી છે શેલુભાઈ અને ડેવિડભાઈ, એમ કેટલો કલર કરેલો છે તમે જુઓ. હા, એને હાથના પંજા પાડેલા છે અહીંયા છે ને, આ હાથના પંજા પાડે તમે જુઓ. હા, એ ઓલા શેલું પાડેલા છે જઈ. તો એટલા ડારામાં રાખીને તો એટલી દિવાલો રંગી નાખી છે. હવે નો ડારામાં રાખ્યા હોય ને તો આખા મકાનને ચિતરી નાખે એમ છે. હા, તું તો ભાઈ ગટી બહુ. હવે મારે તને શું કેવું એમ થાય છે કે મારે હા. અને તમે અમારે આ બીજી રૂમમાં આવો ને તો અહીંયા ઠંડુ વાતાવરણ અહેસાસ થાય. શું કામ કે પાછળની રૂમ છે, અહીંયા ઉપર ટાંકો હોય, પાણીનો ટાંકો છે, તે ટાંકામાં શું છે કે પાણી એમ લીકેજ ઓલું કરેલું છે થોડુંક, એટલે ભીનું રહીને એટલે ઉપર આ રૂમમાં ઠંડુ વાતાવરણ રહે છે. એટલે વધારે પડતું રોંઢાનો આરામ કરવાનો આ રૂમમાં જ હોય, મજા આવે. કાં જો તો દાંત્યા પછાડમાં ભાઈ આમાં અવાજ આવે, દાંત્યાના પછાડે ગાંડા. હા, લઈ લે તને પછી દાંત્યો, દાંત્યો લઈ લે તને પાસેથી.
હું દેવી તે જોડીને આવી એવું.
જો જો ભાઈ, જો જો ભાઈ, જો લકરા કે માઈ બનાવે કે સાફ બને, મજા આવશે, મજા આવશે
કાંઈ નથી બનાવવું. નહીં, કાંઈ નથી બનાવવું.
કે કાંઈ નથી બનાવવું ને તારે, કાંઈ નથી પીવું ને તો કાંઈ વાંધો નહીં, હું જાઉં હવે બહાર, બરોબર? હું ત્યાં જઈને ઠંડુ પીવું,
ઠંડુ પીવું, ઠંડુ પીવું નથી. આજ સાંજે બરફ ખાવા જવાનું છે આપણે.
મારે કાંઈ બરફ ખાવા જવાનું, મારે એવું ચેકરિંગ વાળું ખાવાય ને જાવ, ગળા પકડાય એવું.
તમારે ખાવું ન હોય કઈ અમારે. હા, તમારે ન ખાવું હોય તો કઈ. ઠીક ઠીક, તમારો ગળો પકડી દા.
હા,
આ કોણ ભેજા
તમને કઈ મિત્ર મારા મોઢા પર લાગે છે? હે, કંઈક લાગતું છે, જોઈએ તમે અલગ પ્રકારનું લાગતું છે. પેલા કાળાશમાં આવતું હતું ને, વ્હાઇટના ગ્લોમાં આવશે, તમે જુઓ, કોમેન્ટ કરજો.
કેવો હીરો રૂપાળો લાગે.
અને અમે એ સિક્રેટ વસ્તુ તમને બતાવશું ફાઇનલી. તમે વ્લોગ લગભગ તો હે આવતો વ્લોગ બનાવો છો કે બોલો
આવતો ને આવતા શનિ રવિનો બ્લોગ બનાવીએ.
શનિ રવિનો નહીં, આમ તો એક બે દિવસમાં તમને બ્લોગ બતાવી દઈશું, બરોબર? એ મસ્ત સિક્રેટ વસ્તુ છે, તમે મોઢા પર લગાવશો, એકદમ નેચરલ વસ્તુ છે, મજા આવશે. અને કઈ કઈ વસ્તુ છે એ તમને બ્લોગમાં બતાવશું, બરોબર? તો આવતો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. એમાં ગ્લોઝ મારે જો મારું મોઢું અલ્પાનું મોઢું મારે ને એમ છે.
પછી પરસેવાનું.
તો વિડીયોને હું અહીંયા એન્ડ આપું છું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં જાજા જાજો શેર કરજો. આવતા વ્લોગમાં મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.